આજની નાની વાત છે પરમ ભગવદી સગુણદાસ કૃત શિક્ષામાળા 1થી 6, અંક છે 2004નો, વર્ષ 34. નાની એવી પુસ્તિકા છે Jay Gopal કાર્યાલયમાંથી, Jay Shri gopal કાર્યાલયમાં 2005નું 4નું. હવે એમાં પાના નંબર 28, 29, 30 પર એક વાર્તા છે. એ સગુણદાસની શિક્ષાપત્ર પિત્તલ માલ પર ભૂ પેનાઈ કામની કનક અકોટો. હવે એમાંનું એક ઉદાહરણ છે. આની નીચે એક આગળ ઉદાહરણ આખું આવે છે, એ આપણે ઉદાહરણ લઈએ છીએ. એમાં ઘણા બધા આપણા સિદ્ધાંતો આવી જાય છે, જે આપણે કરવું જોવે ને ન કરવું જોવે એ એમાંથી બધું આવી જશે. હવે આ જે ઉદાહરણ છે એ વાંચવા જઉં છું કે હવે કયા ઘરના વૈષ્ણવ છે અને કયા વલ્લભકુળ બાળક છે એ આમાં નથી આપેલું. મહારાજશ્રી આપ્યું છે ને વૈષ્ણવ આપ્યું છે, નામ કોઈનું નથી લખ્યું, એટલે આપણે નામ નહીં લેતા, વૈષ્ણવ અને મહારાજશ્રી જ લઈએ. એક વૈષ્ણવે મહારાજશ્રીને પૂછ્યું કે જે જે મહારાજ, 84 252 ને ઠાકોરજી સાનુભાવ જતાવતા હતા, આજના સમયમાં આપણને કેમ નથી જતાવતા? હવે એ જે વૈષ્ણવ પૂછે છે એ ખૂબ ધનવાન છે, એમના ઘરે નોકર ચાકર છે, સેવા ટેલ માટે પણ નોકરો છે અને મુખિયાજી પણ રાખેલા છે પોતાના ઠાકોરજીની સેવા કરવા માટે, પોતાના ઘરના ઠાકોરજી, પોતાના માથે બિરાજતા ઠાકોરજીની સેવા કરવા માટે મુખિયાજી રાખેલા છે અને સાથે સાથે પરિચારકો પણ ઘણા રાખેલા છે. હવે એવા વૈષ્ણવ એમના મહારાજશ્રીને પૂછે છે કે સાનુભાવ કેમ નથી જતાવતા? હવે મહારાજશ્રી એમને થોડા સમય કે હું તને થોડા સમય પછી જવાબ આપીશ, એવી રીતે 2-3 દિવસ સુધી રાહ જોડાવી એનો તાપ વધારવા માટે. હવે એમને જવાબ જોતો તો એટલે એણે રાહ જોઈ પણ ખરી અને પછી જવાબ આપે છે 2-4 દિવસ પછી, તાપ થયા પછી, કે તારી પાસે કેટલું ધન છે? એટલે કે છે મહારાજ શ્રી આપની કૃપાએ 1 કરોડ રૂપિયા છે. હવે જવાબ મહારાજશ્રી પૂછે છે ઠાકોરજી ઉપર કેટલા દાગીના છે, એટલે કેટલા રૂપિયાના દાગીના છે? તો કે 500 રૂપિયાના. તો કે તારી વહુની ઉપર? તો કે 20,000ના. તો કે છોકરા ઉપર? તો કે આશરે 50,000ના. હવે એમના ગુરુ મહારાજશ્રી વલ્લભકુળ બાળક જવાબ આપે છે કે જ્યારે ઠાકોરજી જ તને બહુ વાલા છે, એની આગળ એક સવાલ છે કે તને ઠાકોરજી વાલા કે તારા સ્ત્રી ને છોકરા? ત્યારે જવાબ આપે છે કે ઠાકોરજી. તો કે સ્ત્રી અને છોકરાથી પણ વધુ? તો કે હા. એટલે જવાબ આપે છે કે જ્યારે ઠાકોરજી તને વાલા છે તો સ્ત્રી છોકરા ઉપર 50,000નો દાગીનો અને ઠાકોરજી ઉપર 500નો જ કેમ?
એટલે પેલા જવાબ આપી શક્યા નહીં અને પસ્તાવો થયો અને ધિક્કાર લાગવા લાગ્યો કે મારું આટલું બધું ડાપણ, મારો આટલો બધો પૈસો મારા ઠાકોરજી અર્થે મેં ન વાપરી શક્યું અને ડાપણમાં ડૂલીને અત્યાર સુધી જીવન વ્યર્થ ગુમાવ્યું. એ રીતે બહુ જ પશ્ચાતાપ કરવા લાગ્યો. હવે ધીરે ધીરે પશ્ચાતાપ એનો જોઈને એમના મહારાજશ્રી એમને જવાબ આપે છે કે તું ગભરા નહીં, તારામાં સાચી લાગણી હોય ને તો પ્રભુ તારા પર જરૂર કૃપા કરશે. હવે તું તારી ભૂલ આજથી સુધારી લે. સૌથી પહેલા સત્સંગ અવશ્ય કરવો, નિત્ય સત્સંગની જરૂર છે. સત્સંગ સિવાય પ્રાપ્તિ થવી મુશ્કેલ છે. સત્સંગ સિવાય આપણા માથે બિરાજતા ઠાકોરજીનું સ્વરૂપ ન જાણી શકાય. એટલે સત્સંગ નિત્ય કરવાનું શરૂ કર. પછી એમ સમજાવે છે કે રોજ જે તારા ધંધામાંથી સમય કાઢીને ઉત્થાપનની આરતી તારા હાથેથી કર, એ સમય તું કાઢ. પછી ધીરે ધીરે તારો ભાવ પ્રમાણે ઠાકોરજી અવશ્ય તારા પર કૃપા કરશે. હવે એને ધીરે ધીરે સત્સંગ શરૂ કર્યો. ધીરે ધીરે આરતીનો ક્રમ બપોર પડે ઉત્થાપનનો સમય થાય. ઉત્થાપનના સમયની નહીં, સેનના સમયની આરતી.
ઉત્થાપન લખ્યું છે.
હા, પણ સેનના સમયની આરતી. હવે 5:30 થાય છે અને એ દુકાનેથી ઘરે જવા માટે એના નોકર આવે, ડ્રાઈવર આવે અને ઘરે લઈ જાય. અને ત્યાં ઘરે પણ બધી વસ્તુ તૈયાર સામગ્રી હોય, બધી વસ્તુ, બધી જ સાજ સામગ્રી તૈયાર કરેલી હોય આરતી ઉતારવા માટે, નાવા માટે, અપરસ માટે પણ બધા નોકરોએ તૈયાર કરેલું હોય. આ રીતે ક્રમ ચાલે છે. એક દિવસ એવું થયું કે રોજ સત્સંગ પણ કરે છે, પણ એક દિવસ એવું થયું કે અચાનક 5:30ની બદલે 6 વાગવા આવ્યા સાંજે. આરતી ઉતારવાનો સમય દુકાને જ થઈ ગયો અને એટલો બધો તાપ લાગ્યો કે એમ થયું કે આટલું બધું મારે મોડું થઈ ગયું, મારા ઠાકોરજીને પરિશ્રમ પડશે. અને એકદમ બેબાકડો ઊભો થઈને દોડવા લાગે છે ઘર તરફ અને કહે છે ડ્રાઈવરને, ચલો જલ્દી ઘરે, મારે મોડું થઈ ગયું. હવે એ દરમિયાન એના વેપારી આવે છે સોદો કરવા માટે અને 10,000 રૂપિયાનો એ જ દિવસે તાત્કાલિક ઓર્ડર પણ આવવાનો તૈયાર છે. જો 5-10 મિનિટ મોડું જાય તો એને 10,000નો ઓર્ડર પણ મળી જાય એવો છે. પણ એને એટલો બધો તાપ લાગ્યો કે મારું ધ્યાન કેમ ન રહ્યું, મારે 5:30ની બદલે 5:30ની ઉપર 6 વાગવા આવે છે અને હજી હું દુકાને જ છું, તો શું મારા ધર્મને ધિક્કાર, મેં આ અત્યાર સુધી શું કર્યું કે મને સમયની ખબર ન પડી. એવો તાપ લાગે છે. એટલે એણે 10,000નો ઓર્ડર જતો કર્યો કે મારા ઘરે જે બિરાજતા ઠાકોરજીને મારે સૌથી પહેલાં સમય સાચવવો જોઈએ અને મારા ઠાકોરજીને પરિશ્રમ પડે છે, પૈસાની પાછળ મારે સમય નથી જવા દેવો. એટલે એને એ 10,000 રૂપિયા જે કમાવા મળતા હતા એ 5 મિનિટની અંદર એ જતા કરીને તાપ થઈને ગાડીમાં બેસી જાય છે, ઘરે જાય છે. ઘરે જતા સુધીમાં એને દેહની સુધી પણ નથી રહેતી, એટલો બધો તાપ થવા લાગ્યો કે મેં મારા ઠાકોરજીને આટલો બધો પરિશ્રમ આપ્યો. અને એવા ત્યાં જાય છે અને હજી દેહ અનુસંધાન તો રહ્યું જ નહીં. હવે એને તન્મયતા એટલી બધી થઈ ગઈ, એને એટલું બધું ધ્યાન જ નથી રહ્યું કે એ શું કરી રહ્યો છે. નાઈ લીધું અને એ ધોતી પહેરવાનું ભૂલાઈ ગયું અને આરતી કરવા લાગ્યા. કેમ કે એને સમયમાં મોડું થયું એ જ મગજમાં વિચાર છે. સતત ઠાકોરજીનું અનુસંધાન છે કે મેં ઠાકોરજીને શ્રમ આપ્યો, મારા સમયને કારણે ઠાકોરજીને વિલંબ થયો, એવો વિચાર કરીને એ ધોતિયું પહેરવાનું ભૂલી જાય છે અને આરતી ઉતારે છે. હવે અચાનક જ ઝળહળાટ થયો, ઠાકોરજીની જગ્યાએ એકદમ પ્રકાશ થયો અને ઠાકોરજી હસવા લાગ્યા. એને દર્શન થયા, એકદમ ખડખડાટ ઠાકોરજી હસવા લાગે છે. હવે આરતી કરતા કરતા ઓલાને એકદમ દર્શન થયા તો એ પણ સચેત થઈ ગયો કે અરે ઠાકોરજીના દર્શન થયા, મહારાજ કૃપા કરો કરી મારા પર, આજે તમે મારા પર કૃપા કરી. અને ઠાકોરજી કહે છે કે આજે તું તારી દેહદશા તો જો, તું અત્યારે મારી સન્મુખ ઊભો છે, તારી દેહદશા તો જો, તે કાંઈ પહેર્યું નથી, નગ્ન અવસ્થામાં છો. અને બંને હસવા લાગે છે અને ઠાકોરજી પૂછે છે કે આવી તન્મયતા, આટલું બધું ધ્યાન મારા માટે ક્યારેય લગાડ્યું છે તો તને દર્શન આપું? આજે તે દર્શન મારામાં આટલું બધું ધ્યાન લગાડ્યું તો મારે તારી સન્મુખ આવવું પડ્યું. અને જ્યારે આ વાત ઉપરથી આપણે એ જાણીએ કે આવી તન્મયતા જ્યારે થાય ત્યારે બધા ભગવદીઓને ઠાકોરજીની સાથે વાર્તાલાપ કરે છે અને ઠાકોરજી સાનુભાવ જતાવે છે. આપણું મન ક્યાં છે? જ્યારે આપણે ઠાકોરજીની સન્મુખ બેઠા હોઈએ છતાં પણ ઠાકોરજીની સન્મુખ હોતા જ નથી. એટલા માટે આપણે ક્રિયા જ કરી રહ્યા છીએ, આપણે મનથી તો હોતા જ નથી. અને આ દુકાને છે છતાં પણ એ મનથી ઠાકોરજીની સન્મુખ પહોંચવા માટેનો તાપ લાગેલો છે, એ વાત આપણને જાણવા મળી. હવે આમાં બીજું પણ લખ્યું છે, મારે ભૂલાઈ ગયું વચ્ચે, કે જ્યારે એણે મુખિયાજી એના ઘરે જે આરતી કરે છે એ સેવાના ક્રમમાં પહોંચે છે, મુખિયાજી એની સેવા છોડીને એને કીધું હું સેવામાં પહોંચીશ અને આરતી હું કરીશ. ત્યારે મુખિયાજીને શું થયું? ચલો આટલા પગારમાં મારું એક કામ ઓછું, પગાર તો મારો જેટલો મળવાનો છે એટલો મળશે, મારું એક કામ તો ઓછું થયું, હાશ આરતી તો એ કરશે. હવે વિચાર કરીએ આપણે કે આપણા માથે બિરાજતા આપણા ઠાકોરજીની આપણે પ્રીતે સેવા કરીએ અને જ્યારે પૈસા આપીને આપણે બીજા કોઈ પાસે સેવા પ્રકાર કરાવીએ તો એ કેવી રીતે કરવાના, વેઠ ઉતારવાના ને એ તો પૈસા જ ગણવા માટે કરી રહ્યા છે. એટલે જ્યારે આપણા ઠાકોરજીએ ન્યારી સૃષ્ટિના બંધારણ વખતે પણ એક આજ્ઞા કરેલી છે કે સેવા પ્રકાર ક્યારે પણ પૈસા દઈને નહીં કરાવવાનું, કેમ કે એની સામે કૃપા તો આપણામાંથી આપણે કરાવવાની છે. આપણે ભૂતલ પર ઠાકોરજીની સેવાને અર્થે આપણે આવ્યા છીએ અને એ પણ આપણે બીજા કોઈની પાસે પૈસા દઈને કરાવીએ તો શું મતલબ છે? નથી એનું કલ્યાણ થવાનું, કેમ કે એ તો પૈસા જ લઈને કરે છે. નથી આપણું થવાનું, કેમ કે આપણને ચરણ સ્પર્શ, ઠાકોરજીનો શ્રીઅંગનો સ્પર્શ તો મળવાનો નથી. એટલે જ્યારે પણ આખો પુષ્ટિ માર્ગનો સિદ્ધાંત છે કે દ્રવ્ય દઈને ક્યારેય પણ ધોળ, કીર્તન, સેવા પ્રકાર કે કશું પણ આખું કંઈ જ કરવાનું નથી. આપણા ઠાકોરજી છે, ભક્તિ વેચાતી નથી.
ભક્તિ વેચાતી નથી.
આમાં આપણે આખું પુષ્ટિ માર્ગનો સિદ્ધાંત જાણી લીધું કે આપણે ઠાકોરજીની સન્મુખ બેઠા હોઈએ, ઠાકોરજી સન્મુખ હોય, આપણું મન ત્યાં હોવું જોઈએ અને આપણું મન જ્યારે ઠાકોરજીમાં પોરવાઈ જાય ને તો જ ઠાકોરજી આપણને સાનુભાવ જતાવે, નહીં તો આપણી ફરિયાદ ખોટી, કેમ કે ખોટા તો આપણે જ છીએ. પછી ઠાકોરજીને આપણે એમ કહીએ કે કેમ નથી જતાવતા, બધાને જતાવે છે, પણ વાંક તો આપણો છે. આવું આપણે જાણ્યું. આજે આટલું જ બોલીને નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. આ હતું સગુણદાસના શિક્ષાપત્ર, જય શ્રી ગોપાલ કાર્યાલય 2004 અંકમાંથી. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.